પંચમહાલ જિલ્લાના મોરવા હડફ તાલુકાના રાજાઈતા ગ્રામ્ય પંચાયતમાં દબાણ હટાવવાની કામગીરી હાથ ધરાતા મોરવા હડફના લોકો દ્વારા મામલતદારને રજૂઆત કરવામાં આવી હતી. રજાયતા ગામની અંદર વર્ષોથી ખેડૂતો ખેતી કરી રહ્યા છે. સરકારે પહેલા જમીન આપી અને વચ્ચે પાછી સરકારે એમની જમીન છીનવી લીધી. આ ખેડૂતો પાસે તેમના કૂવા છે, પોતાના ઘર છે અને તેમના કુટુંબનો નિભાવ આ જમીન ખેડીને જ કરી રહ્યા છે. ત્યારે તંત્ર દ્વારા દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ પ્રક્રિયાને લઈને મામલતદારને મોરવા હડફના લોકો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી.
આ ખેડન ખેડે છે ને એને પર જીવન જીવતા આવ્યા અને અમે પણ જીવીએ છીએ. આજના નહીં સાહેબ, અંગ્રેજો વખતના જે આ ખેડૂતો ખેડતા આવ્યા છે. અમારા 11 પેઢી, આજની 11 પેઢી વસ્તી આવી છે અને વસીએ છે. અમે આદિવાસી, અમે અભણ લોકો. તારે આજે આવું ધમકી આપી આપીને સહયોગ કરાવી, આ દ્વારે ધમકી આપી આપીને સહયોગ કરાવી કરાવી અને આ અમારી પાસે આવું બધું કરાવી અને આજે આવી પરિસ્થિતિ અમારી આવી.